આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના ના ડોહા, ના પાડું છું કે બધા સારીઓને ભેગો ના કરો, ના કરો, પણ બધો સારીઓ આ ડગલામાં નાખી દીધો છું. હમુદી સાર રાખીને એવું કરવાની. અને મારે તો બોલવાનું નહીં, નકા સારીઓ પહેવું અને બોલું તો મારા રહસ્ય ખુલી જાય કા આ તો બોલે છે અને બોબડું જતું રહે ઉડતું ઉડતું છે. ના ના, નકા બોલવાનું હોત તો કે સાર્યું ના રહે આટલામાં. અને કે આ જોજે અર ર શા પાટી જાય, મારે સાર શાથી લેવાની મારે. હવે પેલા હેતરમાં આવી જો કું છે, શાય દેખાતી નહીં સાર.
ભાભી, મંગુ ભાભી,
શોભા હું નહીં બોલી, શોભા હું નહીં બોલી.
બોલ્યો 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 છો.
અલે
અમે તો જઈને મેઠિયાને કહું છું, આ નાટક કરો છો નાના.
અરે શોભા, હું તમારા પગે પડું, પગ ધોઈને પીવું.
ના ના, તમે મારે
અરે પગ ધોઈને પીવું તમારા.
મેઠિયા તાર ભાઈ બોલી લ્યા.
અરે આ તો પોસ્યા મને ઈવન પેલા સાથે. અરે આડો.
હેડ, હજી વાર છે રોધવાનું. આવી ગયો પટ્ટી મારી તરત જ. હજી હજી ખાવાનું બનાવીને તમને શું ત્યાં લે? કારણ આ ડોશીએ ના કીધું તો મૂકો તારે હેતમ નહીં જવું, તારે શરીર બગડેલું છે. પણ પાછી બોલે તો કોઈ ના ઈશારામાં મને કે સાર વાઢવા જઉં છું. અરે એ તને કોણ ઉપડાવે છે? પાછી બોબડી છે ને, કોઈ હોય તો ઉપડાવે કે? આમ ડોશી મારા ગમે તે બોબડી છે પણ આમ હારામાં હારી પછી.
હા મેઠાભા,
એટલે આ છોકરા આવો આવો આવો, લાવો ખાટલો.
ના ના, આપણો તો સાલા બધું ઘર મોન એ ભાઈ ખાટલા કરવા છે.
એ શું છે બેટા,
આ તમારા પહાણ જ આવ્યો હતો, થોડું કોમ હતું તે.
એવું છે?
ઓહો, કશું થોડા પૈસા પડે તો આલો કુશીના.
ઓ બોલો બોલો બેટા. અરે આ છોકરા તને પૈસા આલો પણ તને ખબર હમાસા નતા મળ્યા? તાર માને હમણાં નતો દવાખાને લઈ ગયો.
ઓહો, એ ઈવન હોશ થયું કે નહીં હજી?
ઓ થયું છે લે, થોડું હોશ થયું, પાછી એ તમ જતી રહીને કીધું લે મુકું નહીં જવું નહીં જવું કે ના.
મારે પેલો હપ્તો એક આવ્યો છે, તું લાય બધું પૈસા, તું કોઈ હાલત ઉછીના, તમારા પહાણ આવ્યો હતો
ઓહો ના હેડ બે દાડ શેડી આલું હતું ને. હા
તે ના હોય તો કહું છું ઈવાનો દવાખાના બાવાખાના હારા લઈ જાઓ કે તે એ બાપા એ જો ઈવાનો હોશ થાય છે જીભ.
જીભ હોશ થતું નહીં એટલે હમણાં તો કશું બોલતી નહીં, બોબડી છે પાછી. તે શીખર હું તકલીફ થાય છે મને ખબર નહીં, કોઈક બોલતી હોય તો ખબર પડે.
જીભ ચોટી જ જાય છે નહીં
હા કરે જાય. પણ આ જો કે મારે પહેણાય મારે તો 25-30 વર્ષ થયો, એના પહેલા છોકરો સાથે પણ છોકરો
તે ના હોય પ્લાસ્ટિકને એ કોક નખાઈ દો કે
એટલે પ્લાસ્ટિકના કુદરતના આમાં આપણે કશું ના આવે.
એ રે ના બોલે નહીં.
તાણ હું કરાવવા કરમમાં પડ્યું પડ્યું.
તે ના હોય તો કોક બાધા બાધા રાખો, તે વળી કદાચ ખોશ થઈ જાય વળી તો વળી સારું, તમારે વળી મન ખુશ સુધરી જાય.
હા, હવે હું મનખો લાકડોમાં જવા થયા ને હવે 70 વર્ષ તો થયો મારો.
હું મેટા બા તકલીફ તો પડતી નહીં યાર, સમજાવવાનું સમજાવવાનું બધું.
પણ હવે તો શું છે, હવે મધ અમારે રવાનું રોજ ભેગું એટલે ખબર પડે. એ કોઈ ઈશારો કે ને ઓમ પોણી પીવાનું ખાવાનું એટલે મને ખબર પડે.
હા ઓ હા, લેડો તાર બસ બે દાડા છે તો પછી શોખથી લાવું તો પછી તમે આલજો.
હા હા, કશું વાંધો નહીં હો બેટા.
એ ના આલજો, હું જઉં તાન.
હા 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 હા, આવજે બેટા.
હો એ હા,
હા, હોત તો પૈસા આલો, પણ હમણાં દવાખાને આવી ગયું તું. હા હા,
ના ના વાંધો નહીં, હેડો તો હું કોક સેટિંગ કરું.
એટલે આ તમે બધા કહો છો કે ડોશી બોલતી હોય તો સારું, એટલે મને હરખ છે પણ બોલતી નહીં, હવે કરવાનું હું મારે? તાણે મને આ એટલું દુઃખ તો થાય છે, પણ હવે તાણે લગ્ન કર્યો છે તે પણ હવે જન્મારો તો કાઢવો પડશે કે છોકરો મારતો 25 વર્ષનો તો થઈ ગયો તાણે.
હું મારો ઓળશો છોકરોને સોપ્પા કપ્પા લાવીએ એટલે વેઠ જ વાળી કાઢ. મારો ઓળશો ત્રણ ચાર મજૂર કરવો હારો, પણ આ છોકરોને તો કદી બોલાવે જ નહીં. છોકરો મારો પડે કોની આશામાં, એક વાય સોંપ્યો, એક વાય સોંપ્યો, હોય સોંપ્યો, એમ કઈ જેટલા ગાળા ભાઈ પડી ગયા છે. હું કરે તાણ હું અલ્યા
ખાટિયા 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 ખાટા, કોઈ હોભળ્યું?
હા હું હોભળે લે, આ વરસાદના ખાટકા હો ભળીએ છીએ.
ગોમમાં નવું નાટક થયું.
શમ
મેઠી નહીં મેઠિયો મેઠિયો મેઠિયાન બૈરી આપે ડોશી બોલો છે લ્યા.
હોવા હોવા અલ્યા હું તું એ ભડક્યો છે.
અલ્યા બોલો છે, હું માર જાતે માર કોને હોભળીને આવ્યો.
અલ્યા રાતી સમક્યો તો નતો, ઊંઘમાં તો યાદ નથી આવી કે શિખર પેલું એ નતું થયું.
અલ્યા બોલો છે, એ તો ખાલી નાટક કરે છે.
અલ્યા એવું ના કરે લ્યા.
તારો ભા હું તો પેને ફોડી વેણતો હતો કે જે એકલી એકલી હેતરમાં કોઈ બોલતું જોઉં તો, અને હું તો હોભળી ગયો ને, કીધું મેઠિયાને કહી દઉં જઈને.
હા એકલી એકલી હા
મેઠિયાનું ગોડામાં ના આવે છે યાર તાણે.
એવું છે? ના બોલે લ્યા, બોબડી છે ને.
અલ્યા બોલો છે,
અલ્યા એનો છોકરો થયો શીત 35 વર્ષનો એનો છોકરો થયો અને કાયમથી બોબડી છે ને શોથી બોલતી આ બોબડી.
નાટક કરે છે.
નાટક તો ના કરે લ્યા, હું નાટક કરતી
અલ્યા હાચી વાત છે. નેટ તું મારા ગાડી.
અને હારું ખોટું પડી તો લે તાર.
હાચી વાત છે યાર. નેટ મેઠિયાને કહીએ જઈને.
હા બોલો બાપા.
અલ્યા જેટલા આવ્યો એટલે ડુંગળીમાં સેવ નાખવાની હતી, લેવા રહ્યો પછી શું જતો રહ્યો?
ના ના, આયો લઈને આવતો આયો જ છું ગોમય.
લે હેડ જલ્દી આવ્યા, પછી શાક બનાવવાનું છે તે પછી ડુંગળીમાં નખવી છે સેવ.
હા આયો.
જલ્દી આવો.
હા
બાક વાટી નાખ્યું ડુંગળી, પણ આ છોકરા સેવ લેવા મોકલ્યો છે, ફોન કરે હજી આવ્યો નહીં. લાય એટલા ગણે વળી આ છે ને બેહો બેહો ને પૈ દો પોણીથી વળી તાણે આ ડોશી બાપડી શું પોકી વળે એકલી. એ ભગવાન, હેતમ જઈને આય સાર વાટી ના એમ કહું છું, પોણી બોણી પૈ દઉં કે તાણે. અને હો ભાઈ ડુંગળી ડુંગળી કહું છે ને કાપીને મેલી જવા, ખાલી સેવ લાવવાની છે હો. એટલે તું શાક કરી દે એટલા ગણ હો. અને પેલી દવા બવા ગળી છે પાછી. ઓવા રોટલા ને રોટલી બનાય હો. તાણ ઓછીને બધી ખબર પડે, હોશિયાર છે, પણ અમારે બોલતી નહીં ને એ તકલીફ છે, એટલી તકલીફ છે ભગવાને આટલી વળી મારા ખોટ રાખી આ બોલવાની. હા એ બનાવી દે હો, એ વાટેલી છે ડુંગળી. સેવ ને ઓ મગાઈ છે ગેસ ઉપર. હા ગેસ ઉપર બનાવે હેડ ને હેડ ને. તાણે લાકડો બાકડો કોણ લાવે તાણા તારે.
લે મેઠા, શું થાય છે?
અરે હા આવો આવો આવો. આ બેહોને પાવી છે ને ગાયોને છે.
અને શું જો ભાભી તાર?
હા અલે આ રે ને મ ઘરમાં શાક કરે છે, શાક કરે છે.
ભાભી શું જો શું કરે છે? અલ્યા ઓ તો ખેતરમાં જોયા છું હું હાલ.
અલે આ રે ઘરમાં છે એ શાક બનાવે.
અલ્યા ના હોય. અને આ તમને અંધારામાં રાખે છે ને મને નહીં ગમતું.
અંધારામાં તો લાઈટ તો આવી જશે છે અંધારા. આવે બેટા, હા મેં હાલે હો સેવ લાવે બેટા.
એમ નહીં,
હા હું છે પણ હું
આ ભાભી બોલે છે, તાર ડોશી બોલે છે યાર.
બે
એ તારા મગજ છે કે માલફુઓ છે લ્યા.
અલ્યા આ મગજ છે, પણ હું મારા જાતે હોભળીને આવ્યો છું ખેતરમાં.
આટલી ઉંમરે 35 વર થવા આવ્યો પેણે કદી જિંદગી બોલી નહીં ને આ છોકરો થયો અને બોલી નહીં હું યાર મશ્કરીઓ કરીશ. અને મારે તો બોલા તો સારું કે લ્યા.
ગપ્પો મારે તું એ યાર.
ખાતા હોભળીને આવ્યો છે યાર હું.
ઉપર છે ડોશી, એ ડોશી,
હાચી વાત છે. અલે હાલ તો પણ ખેતરમાં જોઈને આવ્યો છું.
ડોશી આવ.
ભાભી
ના, અમે પિતા નહીં, પિતા નહીં અમે.
અલે આ પોણીનું કે છે, પોણી લાવું એમ કે છે.
આ આ તો ઓમ ઓમ એ યાર.
એટલે
ખાટિયા નાટકડી, આ નાટક કરે છે જો કા નાટકડી. મારી માની છોકર હમણાં તો ખેતરમાં હું જોતો ને કે આમ સપ સપ એવું બોલે ને કે મારે તો સાર વાટી જશે ને મારી મજબૂરીનો ફાયદો ઉઠાવશે ને એવું બધું બોલતો ત્યાર હું જાતે હોભળીને આવ્યો છું ને.
અલ્યા તું તો કહેતો હતો કે અમે જાતે જાત જોઈ છે ને આ કઈ શું બોલું છે?
મેઠા યાર બોલું છે, તમને અંધારામ રાખે છે.
તું બોલાવજે, બોલાય હેડે એવો જ બોલાય.
ભાભી બોલજો, બોલતો નહીં તાહે. હા
જો યાર તું આવું કે એટલે રોવે છે યાર, એને રોંગું આવે છે યાર, અને મને દુઃખ લાગે છે યાર.
નાટક કરે છે, નાટકની ભરેલી.
ભલા આદમી તું મારી ડોશીની ઇજ્જત કાઢવા બેઠો છે યાર. આ આવા કોઈ વાત ના લાવતો.
અલ્યા યાર હું જાતે હોભળીને આવ્યો છું પણ
છોકરાઓ, એ બેટા શંકર, શું જો હાથ ધોવા નહીં હોય હોય
તું એ હું તાણે કોકની આબરૂ કોકની ડોશીની કાઢવા
શું થયું બાપા?
આ બધા.
બેઠો છું લ્યા.
આ કેટલા વરનો થયો ખબર છે? 25 વરનો છોકરો થયો યાર. 35-40 વર તો મને પહેણાયો થયો. આના કરતા મારા 70 વર થયો, કદી મેં હોભળ્યું નહીં ને હું તું કહેતો હોય યાર.
મેઠા નાટક કરે છે યાર.
અલ્યા નાટક તું કરીશ યાર, ઘરની આબરૂ કાઢવા બેઠો છે આટલી ઉંમર યાર.
શું થયું બાપા?
અલ્યા એમ કે છે કે તારી માં બોલે છે
અરે શોભા, કેટલો વર થયો, હું આવડો મોટો થયો, હજી મને એમ નહીં કીધું બેટા ખાઈ લે.
તાણે પછી યાર કે મને કીધું નહીં, ડોહા કીધું નહીં, એટલો એક ડોહા શબ્દ નહીં નીકળતો અને તું કીધું કે બોલે છે યાર.
અલ્યા બોલો છે યાર, હું મારા જાતે હોભળીને આવ્યો છું પણ
ડોશી બોલજે, એવું જ બોલજે,
આ તો કા નાટક ઈ કરે છે.
નહીં બોલાતું એમ ક્યાં છે?
આ પેલા અમેરિકામાં નહીં આ હું એવી થઈ ગયું છે, ભૂંગળી ભૂંગળી ન ખાઓ.
અલ્યા કશું નહીં ભાઈ, તમે મશ્કરીઓ કરશો ને મારી.
આ બધાજી
આપણે જા જા રોટલો કર, જા બેટા, તું એ થોડું મદદ કરે છે પેલું શાક કરવાનું.
હું કહું છું મેઠા, તો એ માનતા નહીં કા? હા, તાર ડોશીને ગાય પાવા મોકલજે અને આપણે શેડી શેડી જઈને જોઈએ.
અને ના બોલી તો પછી, ના બોલી તો, હા ના બોલી તો પછી તને તારા આ બોડું ફોડી નાખ્યો.
અને બોલી તો બોલો તો પછી માનવું પડે. અરે યાર એવું ના હોય કોઈ,
હા તું તો મારી ઘરની આબરૂ કાઢવા બેઠો છે યાર.
નાટક કરે છે યાર.
નાટક. ડોશી આવ ઉપર, હું કહું તો રોટલા પછી કરશે. ડોશી હોયાજી
જોઈને આવ્યો છે યાર, જાતે આમ સપ સપ બોલતી હતી.
અલ્યા વખો આવી જશે તો બોલ, પેલી નહીં બોલી તો વખો આવી જાય તારો.
શાક મંગાર્યું, શાક મંગાર્યું ને એ રોટલા પછી કરી લેજે, પેલું ગાયને પોણી પી જજે.
ઉપાધિના પોટલા ના કરાવ પહાણ રહી તું લ્યા.
જોઈએ છે તું આ સૌ કે આ સી છે. મારા ઓળશા તને ખબર કેમ મને ખબર મારી ડોશી છે ને આટલો વર કાઢ્યો મને ના ખબર હોય.
બોલો છે યાર, મને ખબર. લે હેડો, તમે માનતા નહીં કે?
હા હા હા
હું સિવાય કોઈ બોલા છે શું?
અરે યાર બોલતી હતી યાર, હું હોભળીને આવ્યો છું ને.
હું કપ્પો મારે છે યાર.
અલ્યા નહીં બોલતી પછી આ ભૂકા તું ખોટા મારા ટાઈમ બગાડે છે યાર. મેં વિવાહ કરે લગ્ન કરે અંગાથી મને ખબર ના હોય.
એ ફેરા ફર્યા ત્યાં ખબર નહીં હોય.
તાણે ડોશી
મારી ઓછી મને ગોડો બનાવે છે.
આ કહું છું, આ તને નીકળ્યા તો મૂકું ડોશી પોણી પાયું કે ના પાયું? હા પાયું, હા પીધું ના, પીધું ના, ના પીધું?
હા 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 હા
હા એવું છે એમ? હા એટલે પછી પીએ ખા, હા એટલે સારું.
તને ખબર પડે છે આમાં?
હા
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 હા હા
ત્રણ.
હા મેઠા.
3 વાગે? હા, 3 વાગે પોણી પીવાની.
એટલે એવું ખબર પડે એ ઈવન પહેણી લાયા તાની બોબડી છે એટલે ખબર પડે કે.
તાણે અલે આ મને ના ખબર પડે, મને આટલો વર હંકાતી રહ્યો છે, મને ના ખબર પડે?
પણ આ તો હા હા હા, આમાં તો શું ખબર પડે, મને તો કોઈ ખબર નહીં પડતી.
અલે બધી ખબર પડે, અમારે તો રોજ રહેવાની એટલે મને ખબર પડે જ.
એ વાત સાચી.
તાણે
હા ભાભી
પણ
હા હા હા
ખુશ થઈ ગયો છો તું કી બોલે છે બોલે છે.
જો કે નાટક કરે છે નાટક.
હા હા
હા
હવે એ તો કીધું આયા હતા.
હું કે
આ તો તું પોણી પૈને આવ્યો ને, મેં એટલે પેલું ચા બા મેં લેડે. હો હો હા રે, હા શાકનું ને, હા એ તો બળે નહીં હો, એમ કે શાક બળે ના એમ કે છે.
હા હા હા
હા
હા લે તું કહું છું, લે હું તું આવ્યો હો.
મેઠા.
શું કીધું?
હા હેડો.
લે હેડજે, લે હેડજે.
જો ઈવન સિસ્ટમ જેવી છે સમજાવવાની, એટલે બોલે છે.
તાણે લે જલ્દી આવો ને ત્યાં, એ ત્યાં આવો.
હા હું આવું હેડો. ભાભી તે તો બોલતો નતો.
બોલું છું ને હું તો.
હા
હા
મારે માની છોકરા પેલા મેઠિયા એના આગળ નથી બોલતી ના હોય, એકલી ગળી હોય છે.
70 વર્ષ થયો, 70. 24 કલાક ડોહાને છોકરા ઘર રહું છું, હજી બોલી નહીં કે ડોહા ઉ. અને તું મને હું પકડી જન્મ લેવો પડે તારે, જન્મ બીજો જન્મ લેવો પડે મને પકડવા તો. આ દવાખાને હમણાં દાખલ કરી હતી, વાય અંજીસર, વાય અંજીસર, થાપા અંજીસર, બધા અંજીસર, તો એ એમ નતું કીધું કો ડોહા.
મેઠિયા બોલી, તાર ડોશી બોલી.
આ આ આ આ.
હા મારી ઓછી કે સામે મેલું છું પીવા આવો. મને આમ તો આમાં ખબર પડવા મળી છે. કશો વાંધો નહીં, તો તારો જેટલું હંતાડવું એટલું હંતાડ, પણ તને પકડ્યા વગર તો હું મેલવાનો નહીં. અને મિત્રો મને થોડો થોડો સપોર્ટ કરજો કે હું આને પકડી પાડું જલ્દી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.